ગાંધી જયંતીએ સ્વચ્છતા અભિયાનમાં જોડાયા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી. જી હા, ગાંધીનગરના પંચદેવ મંદિર ખાતે હર્ષ સંઘવીએ સફાઈ કરી હતી. ધારાસભ્ય, મેયર, કોર્પોરેટર પણ સફાઈ અભિયાનમાં જોડાયા. ગાંધીનગરના વર્ષો જૂના મંદિરને સ્વચ્છ કરાયું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સફાઈ અભિયાન અંતર્ગત પંચદેવ મંદિરની ફરી પણ મુલાકાત લીધી. પંચદેવ મંદિરમાં સફાઈ અભિયાન સારી રીતે થાય તે પ્રકારની સૂચના પણ આપવામાં આવેલી છે. હર્ષ સંઘવી પંચદેવ મંદિર જૂનું મંદિર છે અને આપ જોઈ રહ્યા છો ઐતિહાસિક મંદિર છે અને ત્યાં સાફ સફાઈ પણ કરવામાં આવેલી છે. ગૃહ રાજ્યમંત્રી ખુદ અહીંયા સાફ સફાઈ કરી હતી અને સતત અહીંયા નિરીક્ષણ રાખવામાં આવી રહ્યું છે અને મંદિરની આજુબાજુ સ્વચ્છતા જાળવવામાં આવે એ પ્રકારની વાત પણ કરવામાં આવેલી છે. હર્ષ સંઘવી આપ જોઈ રહ્યા છો પંચદેવ મંદિરની જે બહારનો જે વિસ્તાર જે છે ત્યાં સાફ સફાઈ કરી હતી, જેમાં તમામ લોકો જોડાયા હતા. આ સફાઈ અભિયાનમાં આપ જોઈ રહ્યા છો ગૃહ રાજ્યમંત્રી ખુદ હાથમાં ઝાડુ લઈને આખા વિસ્તારમાં સાફ સફાઈ કરતા પણ નજરે પડ્યા છે. સફાઈનું શું મહત્વ છે એનું મહત્વ પણ સમજાવવા આવી રહ્યા છે અને સતત આપણું શહેર, આપણું ગામ, આપણો જિલ્લો સ્વચ્છ રહે એના માટે તમામ લોકો કટિબદ્ધ થાય, તમામ લોકો સ્વચ્છતા જાળવે એ પ્રકારનો પણ મેસેજ આપવાનો પ્રયત્ન કરવામાં સતત આવી રહ્યો છે. પહેલાં આપ જોઈ રહ્યા છો કે પહેલાં જે સ્વચ્છતા નહોતી મંદિર પરિસરની આજુબાજુના જે દ્રશ્યો છે, ત્યાર પછી આપ જોઈ રહ્યા છો સફાઈ થઈ છે. એ સફાઈ બાદ આપના દ્રશ્યો જોઈ રહ્યા છો. પહેલાં ગંદકી હતી, અહીંયા સ્વચ્છતા નહોતી, ઝાડ ઉગી ગયા હતા અને હવે સ્વચ્છતા બાદ આખો વિસ્તાર સ્વચ્છ થઈ ગયો છે. પંચદેવ મંદિરનો વિસ્તાર સ્વચ્છ થયો છે. આપ જોઈ રહ્યા છો ગૃહ રાજ્યમંત્રીએ પંચદેવ મંદિરની આજુબાજુમાં સાફ સફાઈ કરી છે અને આપ જોઈ રહ્યા છો આજનો જે દિવસ છે gandhi jayanti એને સાર્થક પણ કર્યો છે. હર્ષ સંઘવી સતત તમામ ઘટનાઓ પર નજર રાખી રહ્યા છે અને હવે આ મિશન પણ ઉપાડવામાં આવ્યું છે ગાંધી જયંતિએ અને આખા વિસ્તાર પંચદેવ જે મંદિર જે છે એ પૌરાણિક મંદિર છે, જૂનું મંદિર છે ને એની આજુબાજુમાં સાફ સફાઈ પણ હાથ ધરવામાં આવી હતી. ગાંધીનગરમાં ગૃહ રાજ્યમંત્રીએ આ સાફ સફાઈ કરી હતી. તો આપ જોઈ રહ્યા છો જે દ્રશ્યો જે છે એ પંચદેવ મંદિર જ્યારે હર્ષ સંઘવી પહોંચ્યા ત્યાં પૂજા અર્ચના કરી, અને ત્યાર પછી સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરાવી હતી. હર્ષ સંઘવીએ સફાઈ અભિયાન અંતર્ગત આ પંચદેવ મંદિરમાં મુલાકાત કરી હતી અને ત્યાર પછી આ મંદિરની આજુબાજુમાં પણ સફાઈ અભિયાનની શરૂઆત થઈ અને આખા વિસ્તારની આજુબાજુના જે વિસ્તાર જે છે એમાં સફાઈ અભિયાનમાં બીડું ઝડપ્યું અને સ્વચ્છતા પણ કરી છે. આજે આ ગાંધીનગરના પંચદેવ મંદિર ખાતે સ્વચ્છતા અભિયાનમાં હર્ષ સંઘવી જોડાયા હતા. સાથે સાથે ધારાસભ્ય અને કોર્પોરેટર પણ જોડાયા અને આખા જે મંદિરની આજુબાજુનો જે વિસ્તાર જે છે ત્યાં હાલમાં સ્વચ્છતા હાથ ધરાઈ હતી. પહેલા આપ જોઈ રહ્યા છો કે અનેક કચરો જોવા મળી રહ્યો છે. સફાઈ પછી આપ જોઈ રહ્યા છો કે સ્વચ્છતા કરવામાં આવી છે અને ફરીથી પાછું જાત નિરીક્ષણ પર હર્ષ સંઘવીએ કર્યું હતું આ વિસ્તારની અંદર પંચદેવ મંદિરનું. તો આપ જોઈ રહ્યા છો ન માત્ર ઘણી જગ્યાઓ પર શું થઈ રહ્યું છે કે કેટલાક લોકો ફોટો પડાવી રહ્યા છે, ફોટો સેશન કરી રહ્યા છે, પણ ગૃહ રાજ્યમંત્રી કંઈક અલગ નેમ લઈને કામ કરી રહ્યા છે. એ પોતે સ્વચ્છતા તો કરી રહ્યા છે, સાથે સાથે જાત નિરીક્ષણ પણ કરી રહ્યા છે કે બધું માત્ર ફોટો સેશન તો નથી થઈ ગયું ને, મેસેજ પણ આપી રહ્યા છે કે ના, હું પોતે બીજી વાર જઈશ. અને એ પણ આપ જોઈ રહ્યા છો કે સતત સ્વચ્છતા પર ભાર આપી રહ્યા છે હર્ષ સંઘવી.
સામાન્ય રીતે મંત્રીઓ જ્યારે પણ કોઈ પણ કાર્યક્રમનો પ્રારંભ કરાવતા હોય છે ત્યારે માત્ર સફાઈ અભિયાન અંતર્ગત હાથમાં સાવેણું પકડીને એ પોતે પ્રતિકાત્મક રીતે ફોટા પડાવતા હોય છે અને વિડીયો ઉતારતા હોય છે. પણ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ગૃહ રાજ્યમંત્રીએ આજે પંચદેવ મંદિરમાં સફાઈ અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો અને સફાઈ અભિયાનના પ્રારંભ પછી તેઓએ સ્પષ્ટ રીતે સૂચના આપી હતી કે તમામ વસ્તુઓ મંદિરના પરિસરમાં છે એ સફાઈ અભિયાન અંતર્ગત સફાઈ થવી જવી જોઈએ અને તે અંતર્ગત સફાઈ થઈ ગયા પછી અત્યારે તેઓ જાત નિરીક્ષણ માટે અહીં આવ્યા છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આ જાત નિરીક્ષણ તેઓ કરી રહ્યા છે કે જે સૂચના આપી હતી એનું કેટલું પાલન થયું છે અને ખરેખર સફાઈ અભિયાન અંતર્ગત સફાઈ થઈ છે કે કેમ. કારણ કે સ્વાભાવિક છે કે મહાત્મા ગાંધી એના જન્મ જયંતિના દિવસે આ સફાઈ અભિયાન ચાલતું હોય છે ત્યારે મહાત્મા ગાંધી એ માત્ર સફાઈ અભિયાન પૂરતું સીમિત ન હતું, તેઓ સ્વચ્છતાના પૂજારી હતા અને સ્વચ્છતા રહે એ માટે તેઓ કામ કરતા હતા અને તેના જ કારણે આખરે આ પ્રકારે સીધી રીતે કહેવાય કે આ જગ્યાએ ગૃહ રાજ્યમંત્રીએ પોતે સવારે સાવેણો પકડીને સફાઈ કરી હતી અને ત્યારબાદ તેઓએ બધાને સૂચના આપી હતી. એ અંતર્ગત હવે અહીંયા સફાઈ થઈ ચૂકી છે, સંપૂર્ણ સફાઈ થઈ ચૂકી છે. કાયાપલટ કહી શકાય પંચદેવ મંદિરના પરિસરનો કરવામાં આવ્યો છે. કેમેરામેન તુષાર સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.